અમેરિકાથી ગુજરાતીઓને ડિપોર્ટ કરવાના મામલે હોવાનું કહીને મોદી સરકારે કરોડોનો ખર્ચ કર્યો હતો બાવીસ કરોડ રોજગાર સરકાર ન કરી શકે તે માટે આ ભારતીયો અમેરિકામાં ગયા હતા વધુમાં તેમણે કહ્યું કે ભારતના ભ્રષ્ટાચારીઓને મોકલવા માટે ભાજપ સરકાર મોકલે છે ત્યારે માટે મારા અંગત મિત્ર છે ભાઈબંધ છે એવી વાત કરીને લેનાર અપમાન કરે છે અમાનવીય વ્યવહાર કરે છે ક્યાં ગઈ તમારી છપ્પન ઇંચની છાતી એ બોલવામાં તો બહુ બધું હતું મારા દેશનો ભારતીય હાથમાં હાથ કડી અને એના સપના જમીન પર આવ્યા છે